EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના બાલાજી સોસાયટી અને અન્ય ફળિયામાં નળસે જળ યોજનાના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા અને વિકાસ ગાંડો થયો. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના બાલાજી સોસાયટીમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા નળ તો ફિટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ અંદાજિત 2 વર્ષથી નળ ફિટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ નળમાં આજ દિન સુધી પાણીનું એક પણ ટપકું પણ પાણી આવ્યું નથી અને શોભાના ગાંઠિયા સમાન નળ ઊભા થયેલા જોવા મળે છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દાહોદની ડોકી ગામે રાખેલ એક મોટી જાહેર વિશાળ સભામાં 2 વર્ષમાં આ યોજના પૂર્ણ કરી દેવામાં આવશે અને લોકોને ચોખ્ખું પીવાના પાણીની સુવિધા પ્રાપ્ત થઈ જશે, જેની જાહેર ખુલ્લા મંચ પર જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આજ દિન સુધી ગ્રાઉન્ડ લેવલે ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં તંત્ર તદ્દન નિષ્ફળ નીવડ્યું છે અને તંત્રની અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે તેમની તદ્દન બેદરકારી અને ભ્રષ્ટ અધિકારીઓની જોવા મળે છે એવી લોકોના મુખેથી ચર્ચાઓ જોવા મળે છે. આમ દાહોદનું પાણી પુરવઠા વિભાગ અને કોન્ટ્રાક્ટરો ચોકિયા પીવાના પાણીની સુવિધામાં તદ્દન નિષ્ફળ નીવડ્યુંનું જોવા મળે છે અને લોકોને હાલ પીવાના પાણીની ઘણી જ મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આમ નળ સે જળ સરકારની યોજના તદ્દન નિષ્ફળ નીવડેલી જોવા મળે છે. નળોની સ્થિતિ જોતા હાલ ખંડેર હાલતમાં જોવા મળે છે અને સરકારની જાહેરાતો પોકળ પુરવાર થઈ છે. વિકાસ ગાંડો થયો જોવા મળે છે. હવે જોવું રહ્યું કે આ યોજના સફળ થશે કે પછી સરકારના રૂપિયા પાણી પુરવઠા વિભાગ અને કોન્ટ્રાક્ટરો મળી અને ચાઉ કરી જશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Fatepura.